હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું સરસ મજાનું લઈને આવી છું એક નવી જાતના લડ્ડુ. આ શ્રાવણ મહિનાના અંદર ઉપવાસના અંદર ખાઈ શકાય છે. તમને આ લડ્ડુ ખાવાથી થાક નહીં લાગે અને એકદમ હેલ્ધી છે અને સાથે એકદમ ટેસ્ટી બનાવીશું આપણે. તો મેં એક મોટી વાટકી ભરી અને ખજૂર લીધા છે. ખજૂરના બીજ કાઢી ઝીણા સમારી લીધા છે. દેશી ઘી છે, અડધી વાટકી તલ છે, અડધી વાટકી ખસખસ છે, એક વાટકી ટોપરાની ઝીણી છીણ છે, અડધી વાટકી બદામ, અડધી વાટકી કાજુ અને જે પણ નાખું જેવી રીતે બનાવું બધું તમારા જોડે વીડિયો શેર કરું છું. તમે શ્રાવણ મહિનો કરતા હોય એમના માટે એકદમ સ્પેશિયલ છે. કંઈ પણ ઉપવાસના અંદર ખાઈ શકાય છે અને આપણે પગના દુખાવા, માથાના દુખાવામાં થતા હોય એના માટે આ લડ્ડુ બહુ સરસ રહેશે. બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. કઢાઈ લીધી છે. કઢાઈના અંદર મેં એક ચમચી મોટી ભરી અને ઘી નાખ્યું છે. ઘી ગરમ થવા દઈશું. સૌથી પહેલાં નાખીશું આપણે બદામ. બદામને થોડી આપણે શેકી લેશું. બદામ ફૂટી ગઈ છે સરસ. હવે આપણે નાખીશું કાજુ. કાજુ સાથે નાખી દઈશું દેશી તલ, ખસખસ, 4થી 5 નંગ ઇલાયચી. ગેસનો તાપ ધીમો કરી અને 3થી 4 મિનિટ સુધી આપણે શેકી લેવાનું છે. તમને અવાજ સંભળાય છે? તલ પણ સરસ મજાના ફૂટી ગયા છે. ખસખસ બધું સરસ શેકાઈ ગયું છે. તો હવે આપણે અંદર નાખી દેવાનું છે ટોપરાની છીણ. એને પણ સરસ મજાની શેકી લેશું 2 મિનિટ. ટોટલ આ બધી જ વસ્તુ 5 મિનિટથી વધારે નથી શેકવાનું, એ બી ધીમા ગેસે શેકવાનું છે. આપણું શેકાઈ અને રેડી થઈ ગયું છે. ગેસને બંધ કરી દઉં છું. આનું ઠંડુ પડી અને મિક્સરના જારના અંદર પીસવાનું છે. થોડું ઠંડુ પડી ગયું છે. હવે આપણે મિક્સરના જારના અંદર બધું લઈ લેશું મિશ્રણ. મિશ્રણ નીકાળી દીધું છે. હવે આપણે એને પીસી લેશું. મિશ્રણ પીસી અને રેડી થઈ ગયું છે. પાછી એની એક કઢાઈ લઈ લીધી છે. એના અંદર આપણે 3થી 4 ચમચી એટલું ઘી નાખવાનું છે. બીજ કાઢી ઝીણા સમારેલા ખજૂર નાખી દઈશું. ઘીના અંદર ખજૂરને શેકી લેવાનું છે. ખજૂર ઝીણું સમારેલું હશે ને તો ફટાફટ ઘીના અંદર ઓગળી જાય છે.
આપણે ઘી થોડું વધારે લીધું છે, કેમ કે પેલું જે મિશ્રણ આપણા જોડે છે એ વધારે છે એટલે. ખજૂરને થોડી વાર આપણે શેકી લેશું આવી રીતે 3થી 4 મિનિટ સુધી. ખજૂર મેં 3થી 4 મિનિટ સુધી શેકી ઘીના અંદર રેડી કરી દીધું છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનું છે. હવે આપણું જે મિશ્રણ શેકેલું છે બધું જ કઢાઈના અંદર નાખી દેશું. સરસ મજાનું મિક્સ કરી દઈશું આપણે. થોડું ઠંડુ પડે એટલે આપણે આને નાની નાની લડ્ડુ બનાવી લેશું. મેં કઢાઈને આવી રીતે નીચે લઈ લીધી છે. થોડી વાર આપણે ઠંડુ પડી જાય એટલે ખજૂરના અંદર બધું મિશ્રણ આવી રીતે આપણે ચમચાથી મલાવી દઈશું, કેમ કે ગરમ છે એટલે હાથ પહેલાં નહીં અડાડવાનું. થોડું ઠંડુ પડે પછી આપણે લડ્ડુ વારીશું. મિશ્રણ આપણું થોડું ઠંડુ પડ્યું છે એટલે આપણે આવી રીતે એને લડ્ડુ બનાવી દેવાનું છે હલકા હાથેથી. રીતના ટોપરાની છીણ લીધી છે, એના અંદર આપણે આવી રીતે રગ દોડી દઈશું. બીજો પણ સેમ એવી રીતે જ હું બનાવી દઈશ. થોડું થોડું મિશ્રણ લેતું જવાનું છે, નાના નાના લડ્ડુ બનાવતું જવાનું છે. આ તહેવારો પણ આવે છે, તહેવારો માટે પણ આ મીઠાઈ બહુ જ સરસ રહેશે, કેમ કે સેહતનું બહુ ધ્યાન રહે છે. ખાંડ કે ગોળનો આપણે ઉપયોગ નથી કર્યો અને ડાયાબિટીસવાળા માટે બહુ જ સરસ રહે. આ બધા જ આવી રીતે બનાવી રેડી કરી, બધા જ લાડુ વારી અને મેં રેડી કરી દીધા છે. હવે આપણે એને સર્વ કરીશું. હવે મેં એક થાળી લઈ લીધી છે, એના અંદર આપણે આવી રીતે બધા જ લાડુને સર્વ કરી દઈશું. મિત્રો, અમારી રેસીપી, અમારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને દોસ્તોની અંદર શેર કરજો અને તમારા ઘરે જરૂરથી બનાવજો. ઓકે, બાય બાય, કાલે આવી નવી રેસીપી સાથે.